જામનગર શહેર નજીક આવેલા ચેલામાં એસઆરપીનું હેડક્વાર્ટર આવેલું છે, જ્યાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજીને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને નવી પેઢીને પર્યાવરણ અંગે માહિતી મળે અને રુચિ કેળવાય તે હેતુથી નાના ભૂલકાઓના હાથેથી જ 100 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. તેમજ એ વૃક્ષને જે બાળકે વાવ્યું હોય તેનું નામ આપવામાં આવ્યું છે, જેથી બાળકોને તે વૃક્ષ પોતાના પરિવાર જેવું સમજી તેના પ્રત્યે લાગણી સાથે જોડાય અને પર્યાવરણ અંગે બાળકોમાં જાગૃતતા કેળવાય તે હેતુથી વૃક્ષારોપણ કરી તેના જતન માટે શપથ લેવામાં આવ્યા હતા. એસઆરપીના સેનાપતિ કોમલ વ્યાસ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આ પ્રકારે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી.
આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે જૂથ 17 ચેલામાં, ચેલાનું કેમ્પસ જે આપ જોઈ શકો છો, ખૂબ જ હરિયાળું કેમ્પસ છે. અગાઉથી જવાનોના સાથ સહકારથી અને જવાનોના પરિશ્રમથી અમારું 92 એકરનું જે કેમ્પસ છે, આશરે 10,000 જેટલા વૃક્ષો છે. ખૂબ જ સુંદર અમારા કેમ્પસની અંદર જે બહુ રેર કહી શકાય એવા વૃક્ષો પણ ઉછેરવામાં આવેલા છે. અહીંયા લાઇનના જે બાળકો છે એ બાળકોને સિઝન સિઝનના ફ્રૂટ્સ પણ સાથે ખાવા મળે, કુદરત સાથે તાદાત્મ્ય જળવાય એના માટે અમારા કેમ્પસમાં ઓલરેડી જાંબુ, ગોરસ આંબલી, બોર, આંબલી, આંબા, રાયણ આ તમામ પ્રકારના વૃક્ષો ઉછેરવામાં આવેલા છે. આ ઉપરાંત જે બહુ ઓછી જગ્યાએ તમને જોવા મળશે એવા સીસમ, અર્જુન, સાદડ, કણજી, વડ આવા તમામ પ્રકારના વૃક્ષો છે. ઘણા બધા પક્ષીઓ અહીંયા નિવાસ કરે છે. આ કેમ્પસની અંદર મિયાવાકી ફોરેસ્ટ પણ 3 જેટલા ઉછેરવામાં આવેલા છે. તો આજનો જે વિશ્વ પર્યાવરણ દિવસ છે એને એક અલગ થીમ આપી બાળકોને પોતાનું એક તાદાત્મ્ય અનુભવાય એના માટે પોલીસ લાઇનની અંદર જે અમારા કેમ્પસના બાળકો છે એ બાળકોના નામ સાથે એક તકતી લગાવી અને બાળકો પાસે વૃક્ષોનું પ્લાન્ટિંગ કરાવવામાં આવ્યું છે અને બાળકો પોતાની પસંદના વૃક્ષો ઉગાડે, પોતાનું નામ સાથે હોય અને બાળકો તેને નિયમિત રીતે કાળજી લે. અને આ લાઈન જેમાં બાળકોનું નિવાસસ્થાન છે, બાળકો મોટા થાય ક્યાંય પણ જાય તો પોતાનું ઝાડ છે એ પોતાની લાગણી અનુભવી શકે, અહીં એક જોડાણ અનુભવી શકે એના માટે બાળકો દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આની અંદર બાળકોને સાથે સ્નેહભોજન પણ કરાવવામાં આવ્યું અને બાળકોનો કાર્યક્રમ છે પર્યાવરણની જાળવણી એ વડીલો તો કરે જ છે, જવાનો પણ કર્યા કરે છે, પણ આગળની પેઢીને એક ક્લિયર મેસેજ જાય કે પર્યાવરણની જાળવણી કરીશું તો સૌના હિત માટે છે. એટલે બાળકોને આ કન્સેપ્ટ સાથે જોડવા માટે આયોજન કરવામાં આવેલું અને આજના આ કાર્યક્રમની અંદર આશરે 100થી 150 જેટલા વૃક્ષો બાળકો દ્વારા ઉગાડવામાં આવ્યા છે. બાળકોનું નામ લખેલું છે અને આ બાળકો આ કેમ્પસની અંદર જે બીજા વૃક્ષો છે એનું પણ જતન કરે જ છે, ફળ, ફ્રૂટ તમામ વાતાવરણનો લાભ લે છે, પણ કેમ્પસની અંદર પોતાનું ઝાડ છે એવી એક લાગણી બાળકોમાં જન્મે એના માટે આજનો કાર્યક્રમનું સમગ્ર આયોજન જૂથ 17 ચેલાના પરિવાર દ્વારા કરવામાં આવેલ છે.